માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે ને આપણે આજે નવી રેસીપી લઈને આવ્યા છે તમારા માટે, જે નાસ્તામાં પણ ઉપયોગી થાય અને છોકરાઓ માટે પણ સારી છે. બાળકોને આ વસ્તુ બની આલો એમ કે સ્કૂલમાં એમાં બધા પર ચાલે. તો આપણે હે ને તે બનાવવાનું છે હાંડવો. તો એમાં બે ત્રણ ચાર વસ્તુની આપણે જરૂર પડે છે, બહુ જરૂર પડતી નથી વસ્તુની. અને જે આપણે મિક્સર બનાવેલું છે એ રેડી જ છે તૈયાર, તો એનામાં આપણે બનાવવાનું હોય છે. તો ચાલો વીડિયો હવે સ્ટાર્ટ કરીએ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો અને વીડિયો સ્કીપ ના કરતા પૂરો જોજો. અને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને કોઈ બી નવો વીડિયો આવે એ તમારા સુધી પહેલો પહોંચી જાય. તો ચાલો હવે વીડિયો સ્ટાર્ટ કરીએ.
મિત્રો, જો આપણે તૈયાર લઈ લીધું છે ચોખાનું ભરકું. તો આપણે હું તમને કહીશ કે અંદર શું શું નાખેલું હોય છે. તો જો આ દિયાબેન આપણા બેસી ગયા છે, દૂધી સીણવાની છે. અને આ ખીરાની અંદર આપણે દહીં નાખીને આપણે મિક્સ કરવાનું હોય છે. તો આપણે દહીં નાખી દઈશું એટલે થોડીક ખટાશ મસ્ત પકડાઈ જાય. અને પાણી મેળવાનું છે અંદર. તમારે જેટલું નાખવું એટલું દહીં અંદર નાખી શકો સ્વાદ પ્રમાણે. તો મેં આટલી એક વાટકી લીધું છે દહીં, અને પછી થોડુંક પાણી ઉમેરશું અને મિક્સ કરવાનું છે, બરાબર મિક્સ કરવાનું છે આમાં. તો મિત્રો, તમને કહી દઉં કે આ લોટ કઈ રીતે બનેલો છે. તો એક વાટકી ચણાનો લોટ લીધેલો છે, એક વાટકી મગની દાળ, એક વાટકી તુવેરની દાળ, એક વાટકી અડદની દાળ અને એક વાટકી ચણાની દાળ અને એક ચોખાની વાટકી, બરાબર. એ બધું મિક્સ કરીને આ દળાવેલું છે. તો એ આ ખીરું રેડી આપણું થઈ જવાયું છે જુઓ અંદર. અને થોડોક આપણે એમાં સોડા એડ કરવાનો છે, જેથી કરીને સરસ ખીરું બની જાય.
આવી રીતે જો સરસ મજાનું હલાઈને થોડી વાર આપણે દસ પંદર મિનિટ આથો આવવા દઈશું. આથો આવે એટલે પછી આપણે હાંડવો બનાવીશું, બરાબર.
તો જોઈ શકો મિત્રો તમે, આપણા હાથો સરસ મજાનો આવી ગયો છે. ને આપણે એમાં દૂધી છીણેલી આપણે એડ કરવાની છે. બહુ વધારે પડતી પણ નાખવાની નથી, જેટલું માપ હોય એ પ્રમાણે અંદર દૂધી આપણે એડ કરવાની છે, તો સારું લાગશે એમ ખાવામાં, ઇન્ટરેસ્ટેડ લાગશે થોડું. અને આપણે લઈ લીધા છે થોડાક મરચાં અને કોથમીર, તો એ પણ એડ કરી દઈશું અંદર. અને આમાં તમે કોઈ બી મસાલા અંદર નાખી શકો છો, ગાજર હ, વટાણા હ, પછી શાકભાજી કોઈ બી આપણે નાખવો તો છીણીને અંદર નાખી શકો. અને થોડીક ખાંડ ઉમેરવાની છે એટલે કે ટેસ્ટ એનાથી સરસ આવી જાય. અને એમાં આપણે એડ કરીશું હવે મીઠું. તો મીઠાનો પણ સ્વાદ બહુ જ મસ્ત આવશે. અને પછી નાખવાનું છે આપણે હળદર. તો હળદરથી એકદમ કલર પણ સરસ પકડાઈ જશે આનો અને ખાવા પણ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી થશે. તો અંદર થોડુંક મરચું એડ કરી દઈશું. અમારે થોડું તીખાસવાળું જોઈએ હ, એટલે અમે અમારા પ્રમાણે થોડુંક મરચું એડ કરી દીધું છે અંદર. તો પછી એને બરાબર મિક્સ આપણે કરી દેવાનું છે, એટલે એકાતાર બધું થઈ જાય એટલે આપણે પછી એમાં સ્ટીમરમાં મૂકી દઈશું. તો જોઈ શકો તમે, સરસ મજાનું આપણું ખીરું રેડી થઈ જવા આવ્યું હો. તો થોડીક વાર આવી રીતના મિક્સ કરીશું એટલે મસ્ત થઈ જશે ને આથો પણ સરસ મજાનો આવી ગયો. તો મિત્રો, આપણે હવે તેલ મૂકી દીધું છે કઢાઈમાં અને આમાં જ આપણે હાંડવો બનાવવાનો છે. તો તમને એકદમ મસ્ત પરફેક્ટ રીતનો બનાવી આપીશું અને તમને ગમશે પણ ખરા. આપણે કોઈ નોનસ્ટિકની વસ્તુની જરૂર નથી, આમાં પણ આપણો હાંડવો રેડી થઈ જશે. તો આપણે રાઈ નાખી દેવાની છે અંદર, થોડુંક અંદર જીરું નાખીશું આપણે. પછી થોડાક આપણે તલ નાખવાના છે, એ પણ આ બે ફૂટી જાય, સરસ મજાનું થઈ જાય એ પછી આપણે તલ છેલ્લા નાખવાના છે, કારણ કે તલ તરત શેકાઈ જાય ને બ્લેક થઈ જાય છે, એના કારણે આપણે છેલ્લા નાખવાના આવે છે અને રહી પણ એવું થાય. તો જો આવી રીતના થોડીક હળદર નાખી દઈશું એટલે કલર મસ્ત મજાનો આપણો પકડાઈ જાય. અને આપણે હવે આ વઘાર લઈ લઈશું આપણે. સરસ મજાનો જો થઈ ગયો. તો હવે આને ઉતારી અને આપણે આમાં વઘાર વેરવાનો છે. તો આપણે થોડોક વઘાર વેરી દઈશું અંદર, એટલે મિક્સ કરવાનું છે અંદર. પછી સરસ મજાનું આ ખીરું રેડી આપણું થઈ ગયું છે. અને પાછો એ જ વઘારની અંદર આપણે તેલ રેડી અને વઘાર એમાં જ ફરીથી કરીશું. તો આપણે આમાં થોડીક રાઈ, જીરું ને તલ નાખી દેવાના છે, કારણ કે પેલા વઘારમાં થોડી બળી ગયેલી રહી હતી એ આમાં આવી જઈ છે હવે. તો આમાં પણ વઘારની અંદર જોઈએ, નહીંતર મજા ન આવે. તો જો સરસ મજાનું આપણે જીરું પાટ પાટ ફૂટી રહ્યું છે અને આવા આપણે અંદર ખીરું એડ કરવાનું છે. આ ફૂટી રહે એટલે હવે તલ નાખીએ એટલે જોજો તમે.
મિત્રો, આપણે તલ નાખી દીધા છે અંદર, જોવા જેવા ફૂટો. અને હવે આપણે અંદર નાખવાનું છે ખીરું. આવી રીતે પાથરી દઈશું, બરાબર. જો આવી રીતના પોથરી અને આને આપણે થોડી વાર થવા દેવાનું છે. થોડુંક તેલ વધારે હશે તો ચોટશે નહીં અને સારું પણ થશે. તો આપણે થોડી વાર ઢાંકી અને મૂકી દઈશું ને પછી તમને બતાવીએ કે કેવું થયું છે, બરાબર.
એક બાજુ શેકાઈ ગયો ને હવે પાછળ પલટાવવાનું છે આને. જોઈ શકો તમે, આ ઓર મોર ફળ એવું થઈ ગયું સરસ હાંડવો આવી રીતે. જો તો આને હવે પલટાઈશું આપણે. જો મિત્રો, આ પલટાઈ દીધું સરસ. અને હવે હવે આ ઢાંકી દઈશું બે પાંચ મિનિટ, પાછી પાછું લઈશું આપણે, આને ઉકાળી જોશું આપણે. જો સરસ મજાનો આપણો હાંડવો રેડી થઈ ગયો છે.
અમે ક્યાં બનાવી રહ્યા હતા?
જો તો આપણે આને કટિંગ કરીશું હવે.
આ કટિંગ કરો મમ્મા.
હમ
અમે ક્યાં બનાવી રહ્યા હતા?
કેક બનાવી, કેક.
કે અમે ખાએ. આ તો ઊનું નહીં, આ તો ઠંડુ થઈ જતો ઊનું.
જો તો જો આપણો હાંડવો રેડી થઈ ગયો છે, પોચો પણ અને ક્રિસ્પી પણ બન્યો છે આવી રીતે. જો
વાવ, બીજું કામ મમ્મી.
જોઈ શકો તમે.
ખાલી નકશો જેવું હોય. મમ્મી, ઊનું છે ત્યાંથી તો ઊનું છે.
જો
ગરમ.
હમ
આ ઊનું છે, ઊનું છે. નાખવાના.
હમ અમારો વિડીયો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.